હાલો મિત્રો, ફરી વખત તમારું આજના નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે એમ કહેવાય કે એવા કરાળવાળા મેલડીમાં, એમ કહેવાય કે રંઘોળા અને ઠોંડાની વચ્ચે જે એક આ મેલડી માતાજીનું મંદિર આવેલું છે. એમ કહેવાય કે અહીંયા રવિવારના દિવસે કેટલા આજે તાવા જે માનેલા હોય, જે ભાવિ ભક્તો એ તાવા કરવા આવે છે. તો જોડાયેલા રહેજો વિડીયોમાં. અને આપણા મિત્ર એવા એક પરોવડીથી તાવો કરવા આવ્યા છે, તો આપણે એમની સાથે આવેલા છે. તો જોડાયેલા રહેજો વિડીયોમાં, સંપૂર્ણ જાણકારી આપણે અહીંની મેળવશું. તો ખાસ વિડીયોમાં જોડાઈ રહેજો અને વિડીયોને લાઈક કરી દેજો. ચેનલ ઉપર પહેલા વખત ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલ. તમે જોઈ શકો છો આજના દિવસે અહીંયા કેટલા રવિવારના દિવસે એમ કહેવાય કે પગ મેકવાની જગ્યા ન હોય એટલા પણ અહીંયા તાવા કરવામાં આવે છે. તમે જોઈ શકો છો આજે રવિવાર, મંગળવાર તેમજ અહીંયા એટલા બધા તાવા કરવામાં આવે છે. તો અત્યારે તમે જોવો છો, અત્યારે જે માતાજીનો તાવો અત્યારે કમ્પ્લીટ થઈ ગયો છે. માતાજીને અહીંથી પછી તાવો કરીને અહીંથી ધરવાનો રહેશે. તમે જોઈ શકો છો. હવે આપણે જઈ રહ્યા છીએ આપણે માતાજીનું જે સ્થાનક.
માં છે ને, મેલડીમાં કયો કોઈ પણ શક્તિ આવી, આદ્ય શક્તિ જેને કહેવાય શક્તિ, એ ઈશ્વરનું એક રૂપ જ છે મેન, જે સાકરમાં, ઝાડ પાડવા બધામાં એ શક્તિ રૂપે રહેલી છે. એટલે માં છે ને એ માં રૂપે ઈશ્વર છે. અને બધા જો હવ બધા તાવો કરે, હવ પ્રેમથી બધા જમે અને હવ બધા આનંદ કરે છે માના સાનિધ્યમાં. એ માં નિરાકાર છે. આમ આકાર કોઈ છે નહીં. માં આકાર રૂપે મેલડીમાં છે, ખોડિયારમાં છે, પણ એ આકાર રૂપે છે, પણ એનો કોઈ આકાર માનો નથી. એ માં સર્વવ્યાપી છે, સર્વ. એ માના દર્શન, એ માના ભજન, એ માનું સ્મરણ કરી આપણા જીવનમાં આનંદ આવે.
અને બાપુ, તમને દર્શન કર્યા પછી કેવું લાગ્યું?
અરે બાકી દર્શન એટલે અહોભાગ્ય થઈ ગયું. આજે કેટલું પ્રેમનું વાતાવરણ, ભાવનું વાતાવરણ. આજે મારું તારું કઈ નથી, બધું એકરૂપ, નાનો મોટો કોઈ નથી. આવું માનું સાનિધ્ય એટલે અમૃત જેવું. અને આ સ્થળ જ માનું સાનિધ્ય જ બહુ સરસ મજાનું, બહુ આનંદ આવ્યો, બહુ આનંદ આવ્યો, મજા થાય.
અત્યારે આપણે હવે દર્શન કરી લીધા છે ને અહીંયા કેટલા બધા ભાવિ ભક્તો જે અહીંયા જે તાવા કરવા આવી રહ્યા છે, માનતાના જે તાવા એ આપણે સંપૂર્ણ આ વિડીયોમાં નિહાળવાના છે, તો જોડાયેલા રહેજો વિડીયો. આજે ભાઈ રવિવાર અને મંગળવાર એમ કહેવાય કે અહીંયા કરાળવાળા મેલડીમાં છે, અહીંયા કેટલા બધા તાવા કરવામાં આવે છે. અત્યારે ભાવિ ભક્તો એમ કહેવાય કે અત્યારે થોડુંક પબ્લિક ઓછું છે અને આ વખતે કોને ખબર પબ્લિક ઓછું છે, નકર ગમે ત્યારે આવો એટલે પગ મેકવાની પણ અહીંયા જગ્યા ન હોય. આપણે અહીંયા કેટલા બધા ભાવિ ભક્તો ભાઈ જે તાવા કરવા આવી રહ્યા છે આપણે સંપૂર્ણ આ વિડીયોમાં નિહાળવાના છે, તો જોડાયેલા રહેજો વિડીયોમાં. તો ચાલો, અહીંયા પણ આ તાવો કરવા આવી ગયા છે, તમે જોઈ શકો છો. ક્યાં ગામથી આવો છો મિત્ર? હે, ક્યાંથી? વાહ ભાઈ વાહ. ક્યાં ગામથી આવો છો મિત્ર? રંગોળાથી. વાહ ભાઈ વાહ. જો ભાઈ રંગોળાથી પણ તાવો કરવા આવી રહ્યા છે. અને માનતાનો તાવો છે?
હા.
કોનો છે માનતાનો?
મારા કાકાનો છે.
કામ થઈ ગયું?
હા.
વાહ ભાઈ વાહ. બધા મોટો જબરો અહીં શેડ છે. શેડની અંદર પણ કેટલા બધા ભાઈ ભક્તો આજે રવિવારના દિવસે પણ અહીંયા બધા કેટલા બધા તાવા કરવા આવે છે. અને તમે જોઈ શકો છો સાથે સાથે તેમજ તાવા હોય તેમજ સાથે સાથે પણ શાક અહીં બનાવી રહ્યા છે રીંગણા બટેટાનું. ગામથી આવો છો ભાઈ? હે, ધોળાથી આવો છો? વાહ ભાઈ વાહ. અને ભાઈ આજે એમ કેવા આવે કરાળવાળા મેલડી માતાજી આવ્યા, પણ તેમજ જે મારા પણ એક ભાઈ તાવો કરવા આવ્યા છે. ધોળાથી આવો છો ભાઈ? કોનો માનતાનો તાવો હતો? હરખનો તાવો હતો. વાહ ભાઈ વાહ. તો જો ભાઈ આ મારા સસરાના ગામમાંથી પણ ધોળાથી આવ્યા છે બધા તાવો કરવા. વાહ ભાઈ વાહ. હીરામાં તેજી આવે એટલે પાંચ પૂરી હોય પણ હાથેથી કાઢવામાં આવે, પછી ઝાઝો તાવો હોય એટલે અહીંથી તમારે જે તવલીથી પણ ઝારાથી કાઢવામાં આવે છે પૂરી. તમે જોઈ શકો છો આ કાકા પણ સુંદર મજાની પણ પૂરી બનાવી રહ્યા છે. પણ સુંદર મજાનો પણ જો તાવાના લોટ બાંધી રહ્યા છે. ક્યાં ગામથી આવો છો ભાઈ? હે?
વાહ ભાઈ વાહ, ભૂતિયાથી પણ તો સુંદર મજાનો પણ તાવો કરવા આવી રહી. આ બધા એક સાથે છો ભૂતિયાથી? વાહ ભાઈ વાહ, સુંદર મજાનો પણ બકાલું પણ કટિંગ કરી રહ્યા છે. વાહ ભાઈ વાહ. તો મિત્રો, અહીં જે માટીનો તાવો હોય એમાં પાંચ પૂરી પણ કાઢી લેવામાં આવે છે, પણ સાજો તાવો આવે તો અહીં પણ જોવો છો તમે, તવીમાં જે તળીને અહીં કાઢવામાં આવે છે. તમે જોઈ શકો છો. તમે અહીં કરાળવાળા મેલડીમાં અહીં આવો એટલે તમારે સમસી સુધાન અહીં તમને મળી જવાનું છે. વાટકા છે, થાળી છે, તમને અલગ અલગ બધું અહીં પણ તમારે ક્યાંય પણ લેવા જવું નહીં પડે. અને સુંદર મજાનું પણ જોવા અહીંયા બધી વાત કરો તો અહીંયા સુંદર મજાની પણ જગ્યા આવેલી છે. અને આજના દિવસે રવિવારે પણ આ જો કેટલા બધા ભાઈ ભક્તો અહીં પણ દર્શન કરવા આવી રહ્યા છે, તમે જોઈ શકો છો. વાહ, મેલડીમાં અહીંયા તો આપણા સબસ્ક્રાઈબર કેટલા બધા મળી ગયા ભાઈ. વિડીયો જોવો છો ને આપણે? વાહ ભાઈ વાહ. એ તમે જોઈ શકો છો, એક સાથે પણ કેમ જમણવાર રાખ્યો, ડાયનિંગ ટેબલ રાખવામાં આવ્યો છે.
અમે વર્ષોથી અહીંયા આવી છીએ. અમારા બાપુજી હતા ને તે વખતના અમે માનીએ છીએ. અમારા અત્યારે 50 વર્ષની ઉંમર થઈ તો અમે હજી માતાજીને ભૂલતા નથી ને માતાજીની એટલી બધી કૃપા છે કે બધા હિમખીમ રહીએ છીએ ને દર વર્ષે કે બે વર્ષે પણ અમે તાવો કરવા જરૂરથી અહીંયા પધારીએ.
માનો પ્રસાદ એમ બાકી ચામા વાટ એમાં અધૂરું નહીં, એમ થાય કે સ્વર્ગમાં હોય એવો અનુભવ થાય છે. એવું મેલડી માના આમ તમારા બાકી અધૂરું એના સાનિધ્યની શું વાત કરવી, એના પ્રસાદ, એનો ભાવ, એનો પ્રેમ, માને આંગણું મજા જ આવે. એમ થાય કે સ્વર્ગમાં આવી ગયા આપણે, એવું લાગે છે. વાહ.
તો મિત્રો, આ હતો અમારો તાવાનો વિડીયો. તો તમને કેવો લાગ્યો વિડીયો? સારો લાગ્યો તમારા મિત્રને આ વિડીયો શેર કરી દીજો મિત્રો, લાઈક કરી દીજો મિત્રો, કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, મળીએ નવા બ્લોગ સાથે. જય મેલડીમાં, હર હર મહાદેવ.